Audio Jungle.
જય લીંબચ, જય સેન મહારાજ. SAMAJ DARSHAN CHANNELમાં આપ સૌનું શાનદાર સ્વાગત કરું છું. મિત્રો, આજે મારે એક મારી વાત આપ સમક્ષ મૂકવી છે. તો SAMAJ DARSHAN CHANNEL એ છેલ્લા 3 વર્ષથી સક્રિય થઈને નાઈવાળંદ સમાજના સંતો, મહંતો, મંદિરો, આશ્રમો, દેવસ્થાનોના જગ્યા ઉપર રૂબરૂ જઈ જાત તપાસ કરી, જાત મુલાકાત કરી, ત્યાંની માહિતી એકત્રિત કરીએ છીએ, તેનો અહેવાલ બનાવીને વોટ્સએપ માધ્યમથી મૂકીએ છીએ. તેમજ તે જગ્યાનો અમે વીડિયો પણ બનાવી અને મારી SAMAJ DARSHAN CHANNELના માધ્યમથી આપ સુધી પહોંચાડવાનું એક સુચારુ કાર્ય અમે કરીએ છીએ. શરૂઆતથી જ મારા સાથી મિત્ર શ્રી હસમુખભાઈ લખતરિયા ગોંડલવાળા, જેઓ મને શરૂઆતથી જ મારી ચેનલમાં એટલો બધો સહયોગ કરે છે કે એમની કંઈ વાત ના કરી શકું, એટલો બધો સહયોગ એમના તરફથી મને મળેલો છે. મિત્રો, ગુજરાતભરનો પ્રવાસ મારી SAMAJ DARSHAN CHANNELના માધ્યમથી અમે સ્વખર્ચે ટાઈમ, ટિકિટ અને ટિફિન, યાની કે ટ્રિપલ ટીથી અમે લોકો કરીએ છીએ. અને આટલી બધી માહિતી એકત્રિત કરીને મૂકવાનો અમારો હેતુ એ છે કે અમારા સમાજ માવતરને આવા મંદિર, આશ્રમો, સંતો, મહંતોની સંપૂર્ણ જાણકારી તમને ઘેર બેઠા મારા વિડીયોના માધ્યમથી મળે. બસ આવો જ એક અમારો શુભ આશયથી અમે સ્વખર્ચે આ કામ કરી રહ્યા છીએ. શ્રી હસમુખભાઈ લખતરિયા અને હું, અમે બંને વ્યક્તિઓ આમ તો પાકટ ઉંમરના જ છીએ, પણ છતાંય આટલો બધો પ્રવાસ કરવો તે અમારા બસની પણ વાત નથી. પણ કંઈક અમારા ઉપર સમાજ માવતરની કોઈ અમી કૃપા હોય, મા લીંબચ સેન મહારાજની કૃપા હોય ત્યારે આવા કાર્યો થઈ શકે છે. હવે મારે જે વાત કરવી છે એમાં ખાસ મારી વાત એવી આપની સમક્ષ મૂકું છું કે જ્યારે અમે કોઈ પણ સ્થળ ઉપર રૂબરૂ જઈ અમારા સ્વખર્ચે આવો વીડિયો, આવી માહિતી, આવા અહેવાલ બનાવી અને આપની સમક્ષ મૂકીએ છીએ ત્યારે વિડીયો સ્થળ ઉપર બનાવવો તો ખૂબ જ સહેલો છે મિત્રો, પણ એ વિડીયોને ઘરે આવી અને એને એડિટ કરવો એ ખરેખર બહુ મુશ્કેલ કામ છે. એક જ બેઠકે બેસી અને લગભગ 3થી 4 કલાકની મહેનત કરું ત્યારે આ વિડીયો એડિટ થાય છે અને એમાં યુટ્યુબમાં 3-4 ફંક્શનોમાં જઈને ડાઉનલોડ કરવો પડે છે, પછી એ વિડીયો આપની સમક્ષ આવે છે. આટલો ખર્ચ કરવો, આટલી એડિટ કરવાની મહેનત કરવી અને આપની સમક્ષ આ વિડીયો જ્યારે હું રજૂ કરું છું ત્યારે મને ખૂબ જ ગર્વ થાય છે, મારી છાતી ગજગજ ફૂલે છે અને એટલો બધો આનંદ થાય છે કે હું મારા સમાજ માવતરના ચરણોમાં આવા સરસ ધાર્મિકતા સભરના વિડીયો હું રજૂ કરું છું. હું છેલ્લા 3 વર્ષથી હું અને હસમુખભાઈ આ એક સુચારુ કાર્ય અમે સમાજ હિતનું કાર્ય અમે કરી રહ્યા છીએ. આટલી બધી મહેનત કર્યા પછી લગભગ હું સમાજના 10થી 12 ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં જોડાયેલો છું અને દરેક ગ્રુપમાં ઓછામાં ઓછા 300, 400 યા 500 સભ્યો હોય છે. તેમજ મારા ફેસબુકમાં પણ આ વિડીયો મૂકું છું, મારા ઇન્સ્ટામાં પણ આ વિડીયો મૂકું છું. તો આટલી બધી 10,000 જેટલી પબ્લિકમાં મારો વિડીયો મુકાય છે ત્યારે દુઃખની વાત એ છે કે આટલી બધી મહેનત કર્યા પછી, આટલો ખર્ચ કર્યા પછી આ વિડીયો બનાવીને હું આપની સમક્ષ મૂકું છું તો આ વિડીયોને રિસ્પોન્સ નથી મળતો, વિડીયો પૂરો જોવાતો નથી. 10-12 હજારની પબ્લિકની સંખ્યાવાળા ગ્રુપમાં હું વિડીયો મૂકું છું ત્યારે માંડ 200થી 250 વ્યક્તિઓ જ આ વિડીયો જોવે છે. ખરેખર આ મારા માટે બહુ દુઃખજનક ઘટના છે મિત્રો. મારે આપની પાસે કોઈ જ અપેક્ષા નથી કે હું નિસ્વાર્થ ભાવે કોઈ પણ અપેક્ષા સિવાય મારા શોખ ખાતર મારા સમાજને માહિતી મળે એટલા માટે અમે લોકો આવા કામ કરીએ છીએ. પણ અમારા કામને જો આ રીતે અવગણાતું હોય, રિસ્પોન્સ ના મળતો હોય તો મને પણ મારી મહેનત ઉપર આમ તુચકાર આવે છે કે આટલી બધી મહેનત કરીને જો થોડું પણ પરિણામ ન મળતું હોય તો ખરેખર મારા માટે, આપના માટે આ દુઃખદ બાબત કહેવાય. મારી યુટ્યુબ ચેનલમાં એવું હોય છે કે 365 દિવસમાં, એટલે કે 12 મહિનામાં મારો વિડીયો જો મોનિટાઈઝ કરવો હોય તો 4000 કલાક વિડીયો જોવાવો જોઈએ. તો પહેલા વર્ષે આ પરીક્ષામાંથી હું ફેલ થયો. બીજા વર્ષે પણ આ કેટેગરીમાંથી હું ફેલ થયો. ત્રીજા વર્ષે પણ આ કેટેગરીમાંથી હું ફેલ થયો. એટલે કે 12 મહિનામાં 4000 કલાક મારો વિડીયો આપની સમક્ષ જોવાયો નથી, માટે ફેલ થયો. હવે આ ચોથો વર્ષનો ચોથો ટ્રાયલ છે. અત્યારે હું 2300 કલાક ઉપર છું, એટલે હજુ લગભગ 1700 કલાક મારા વિડીયાનો વોચ ટાઈમ જોઈએ છે. અપેક્ષા, આશા રાખું કે મારો વિડીયો આટલો જોવાય, પણ મન માનતું નથી કે મારો વિડીયો ખરેખર નહીં જોવાય, નહીં જોવાય અને નહીં જોવાય. કંઈ વાંધો નહીં, હું કંઈ યુટ્યુબની આવક ઉપર કે એવી કોઈ કમાણી માટે આવા વિડીયો બનાવીને આપની સમક્ષ નથી મૂકતો. હું માત્ર મારા સમાજને માહિતી મળે, મારા સમાજને જાણકારી મળે, આપણા નાઈવાળા સમાજના સંતો, મહંતો, આશ્રમો, મંદિરો કેવા છે, કેટલા છે, એની માહિતી મારા સમાજના જન જન સુધી પહોંચાડવાની મારું એક સુચાર્ય અને એક નિસ્વાર્થ ભાવે સેવા કરવાનું કાર્ય જે મેં ઝડપ્યું છે, તે જ્યાં સુધી મારામાં હામ હશે, મારું શરીર સારું હશે, ત્યાં સુધી આ કામ કરતો રહીશ. સમાજને પરિણામ આપવું હોય તો આપે, ના આપવું હોય તો તમારા મરજીની વાત છે. હું મારું કાર્ય જ્યાં સુધી થશે ત્યાં સુધી કરી અને આપની સેવામાં મારું કાર્ય કરતો રહીશ. વિશેષ કંઈ કહેવું નથી, આપ સૌ સમજુ છો. આથી વધારે કંઈ કહેવાની જરૂર મને લાગતી નથી. અસ્તુ. આપનો રમણભાઈ લિંબાચિયા, SAMAJ DARSHAN CHANNEL અને મારા સાથી મિત્ર શ્રી હસમુખભાઈ લખતરિયા ગોંડલવાળાના જય માતાજી, જય માતાજી અને જય માતાજી.
જય લીંબચ, જય સેન મહારાજ. રાજકોટ જિલ્લાનાછાપરી ગામે આવેલું ત્રિગુણાનંદ બાપુની એ ચાપલ આવી જગ્યાનું રિનોવેશન થયા પછી આ મારી બીજી મુલાકાત છે. આપ નિહાળી શકો છો કે આ જગ્યા બહુ વિશાળ ને વ્યવસ્થિત તૈયાર થઈ ગયેલી છે. જ્ઞાતિબંધુએ હવે આપણા સમાજના સાધુ સંતોની જગ્યાની અવશ્ય મુલાકાત લેવી જોઈએ. ખરેખર આ બધી જ્યારે પ્રથમ મુલાકાત લીધી ત્યારે આ વ્યવસ્થા કોઈ નહોતી. આજે ઘણો વિકાસ થઈ ડેવલપમેન્ટ થઈ ગયું છે અને ખરેખર અહીંયા આગળ નિવાસ માટેની એ વ્યવસ્થા હશે એવું મારું માનવું છે. અત્રે આજે બાપુ રૂબરૂ મળ્યા નથી, પણ આ જગ્યાની મુલાકાત હું હસમુખભાઈ લખતરિયા, શ્રી કીર્તિભાઈ માવદિયા, શ્રી હસમુખભાઈ રાઠોડ અચ્યુત તથા મહેન્દ્રભાઈ મારું રૂબરૂ આ સ્થળ મુલાકાતે આવ્યા છે અને જગ્યાની વિશાળતાના દર્શન આજ રૂબરૂ કરાવું છું. કુદરતી સૌંદર્ય વચ્ચે આવેલી આ વિશાળ જગ્યાનો આપ જોઈ શકો છો.
SAMAJ DARSHAN CHANNELમાં આપનું શાનદાર સ્વાગત છે. અત્રે રાજકોટ જિલ્લાનાછાપરી ગામે ત્રિગુણાનંદ બાપુનું ચાંપલધામ આપ જોઈ શકો છો. આજે SAMAJ DARSHAN CHANNELના પ્રતિનિધિ શ્રી હસમુખભાઈ લખતરિયા ઉપરોક્ત જે ધર્મ કાર્ય છે, જે ધામ છે, ત્યાં જાત મુલાકાત કરવા ગયા છીએ. SAMAJ DARSHAN CHANNELનું હર હંમેશ કામ એવું રહ્યું છે કે નાઈ વાણંદ સમાજના સંતો મહંતોના આશ્રમો, મંદિરો, દેવસ્થાનો અમે આપના સુધી પહોંચાડીએ છીએ. આપ જોઈ શકો છો અહીંયા જે બેનર છે, શ્રી ચાંપલધામ મંદિર, ભાગવત સપ્તાહનો કંઈક ભાગ છે આ. તો રાજકોટ જિલ્લો અને સૌરાષ્ટ્ર ખરેખર સંત શુરા સુરવીર સંતો મહંતોની એક પાવન, આપ જોઈ શકો છો કેટલું સરસ મંદિર, આંખોને ગમે તેવું મંદિર આપ જોઈ શકો છો. અને આવા મંદિરમાં આત્માની શાંતિ મળે, આત્મસાત થાય, આત્માનું કલ્યાણ થાય એવા મંદિરોમાં ખરેખર જવું જોઈએ. અને જો સમાજ શ્રેષ્ઠીઓ શ્રી હસમુખભાઈ લખતરિયા, હસમુખભાઈ રાઠોડ અચ્યુત, મહેન્દ્રભાઈ મારું અહીંયા આપને નજરે પડે છે. આવા સમાજસેવીઓ સતત SAMAJ DARSHAN CHANNELના અમારા હસમુખભાઈ લખતરિયા અને રમણભાઈ લિંબાચિયા આવા સંશોધન કરી, આવી માહિતી બનાવી, આવા વિડીયો બનાવીને આપની સમક્ષ મૂકીએ છીએ. એ ખરેખર અમારા માટે એક સદભાગ્ય છે કે આ માધ્યમથી અમે સમાજ સુધી આવા માહિતી, આવા વિડીયોઝ અમે પહોંચાડી શકીએ છીએ. અસ્તુ. SAMAJ DARSHAN CHANNEL, Ramanbhai Limbachiya. જય માતાજી, જય માતાજી.